સંદલ તેમજ જ ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી રાજસ્થાનના અજમેરમાં આવેલા સુપ્રસિદ્ધ હઝરત ફાજા ગરીબ નવાઝની દરગા ખાતે ઉર્સની ઉજવણી કરવામાં આવી રહી છે તે જ દિવસે સાદલી ખાતે આવેલ હઝરત ગૈબન શાહ બાવાની દરગા ખાતે દર વર્ષની જેમ ભારે હર્ષો ઉલ્લાસ અને આન બાન શાન થી સંદલ તેમજ જ ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી અસરની نماز બાદ હઝરત ગૈબન શાહ બાવાની દરગાહ પર સંદલ તેમજ જ ઉર્સ ઉજવાય હતો ત્યારબાદ આમન્યાજનો કાર્યક્રમ યોજાયો હતો તમામ કાર્યક્રમમાં હિન્દુ મુસ્લિમ તમામ લોકો જોડાયા હતા અને ફેઝ હાસે અસલામુ અલયકુમ વરahmatullahi વબarakatuhu આજ હઝરતે ખાજા મોયનુદ્દીન ચિશ્તી رضی اللہ تعالی عنہ કા 883 વા વર્ષે મુબારક મનાયા ગયા ઓર સાડલી કી સરઝમીન પર સાધનેતે સો बंशा रहमत ला संदल भी है गोया ये प्रतीक होता है कि सादली की सरजमीन पर गरीबों की छठी मनाई गई और अल्हम्दुलिल्लाह आसपास इलाके के लोग कसीब तादाद में आए नियास का लंगर का एहतमाम किया गया सारे लोग आ रहे हैं खा रहे हैं और गरीब नवाज के दिन गा रहे हैं और जिन जिन इंतजामिया मिल करके ये प्रोग्राम बनाया अल्लाह रबुल्ज़त ઉને દુની રાચ ચૌની તરક્ ફરમાયા